આંતકવાદી હુમલામાં ફસાયેલા 11 લોકો હેમખેમ ભાવનગર પરત ફરતા આપ વીતી જણાવી. ભાવનગરથી મોરારી બાપુની કથા સાંભળવા માટે ભાવનગરના શ્રદ્ધાળુઓ ગયા હતા. આ શ્રદ્ધાળુઓ પહેલગામ ખાતે ફરવા માટે ગયા હતા. તે સમયે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં ભાવનગરના પિતા પુત્રનું મોત નીપજ્યું હતું. જોકે આ હુમલામાં વિનુભાઈ ડાભી સહિતના લોકોનો આબાદ બચાવ થયો હતો. જે 11 લોકો ભાવનગર પરત પહોંચતા બનાવ અંગેની આપવીતી Media સમક્ષ જણાવી હતી.
હાલો હાલો હાલો, કોઈ તમે 100 મીટર આપું. હા, ચાલો ચાલો, તમે પેલા ઉતરી જાઓ તો જાઓ પેલા. હા, ઓકે, વાંધો નહીં. વ્યવસ્થિત ભાઈ ઉતરવા દેજો હો એને. હા, પછી તમે કલાક આ બાજુ આ બાજુ એટલે ભૂમિ. હા હા, કાંઈ વાંધો નહીં, બધા ઉતર. હા, તો
અને ત્યારબાદ આ જે ઘટના છે તે સામે આવી છે.
પોલીસ વાળા.
પરિવારના અમુક સભ્યો છે કે તેઓ અને પહલગામમાં જે પ્રમાણે
જે છે તે.
જો આ સમગ્ર ઘટના બની, તમે એમાં શું શું જોયું અને અહીંયા પહોંચવામાં કોઈ તકલીફ થઈ?
કોઈ જાતની તકલીફ નથી પડી અમે. અને અમે નીચે જતા, ઉપર બધું બન્યું છે, ત્યાંથી બધી દોડા દોડી થઈ ગોળીબાર છે અને બધા અવાજ આવતા હતા બધાના, એ અમે જોયું, હેરાન થયા બધા.
આમાં તમે બીજા આતંકવાદી જોયા કે એવું કંઈ?
એ કોઈ જાતના અમે નથી, આ તો બધા દવાખાના નીચે હતા ને બધા, એ ન્યા બધું
ત્યાં દવાખાનામાં બધી સારવાર મળી ગઈ હતી?
બહુ સરસ બધાનું કામ થતું, સેવા બધા કરતા ત્યાં તે.
આજે ઘટના બની ત્યાં કોઈ મિલિટરી કે ફોર્સના જવાનો કે પોલીસ ઓછી, સુરક્ષાકર્મી ઓછા હતા એવું હતું?
હે
ત્યાં તમે જ્યાં બેઠા હતા, ફરવાનું સ્થળ છે ત્યાં પહેલગામ ત્યાં સુરક્ષા કે આર્મી ઓછી હતી?
હા, પહેલગામ બેઠા હતા ને. હા, નહીં, ખૂબ જ હતું બધું. એ તો પોલીસ ફૂલ બંદોબસ્ત થવા માંડે ને પછી ત્યાર પછી
ભાવનગરના આપણા આ બે પરિવાર તમારા સગાના પણ આ ઘટનામાં મોત થયા છે, શું કહેવું?
એ તો દુઃખદ ઘટના ખૂબ જ કહેવાય.
શું શું ત્યાં બન્યું હતું ખાલી વિસ્તાર?
કંઈ નહીં, અમે લોકો પેલા નીચે હતા તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2 થી 3 ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2 થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમે કોઈને મારતા પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં. બસ, બીજું કંઈ હતું નહીં.
બેટા, એ જે લોકો હતા ફાયરિંગ કર્યું કેવા હતા? એનો દેખાવ કેવો હતો, કપડાં કેવા પહેર્યા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી. હા, બિયર્ડ હતી અને એકદમ ગોરા હતો કોઈ.
સોશિયલ મીડિયામાં એવું પૂછવામાં આવે છે કે મઝહબ પૂછીને માર્યા તો એ
જો અમે જે જોયું તેમાં કોઈને કંઈ પૂછતા અમે જોયા નહોતા. પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જ્યાં બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા. પછી બસ.
તંત્ર દ્વારા તમને સરકાર દ્વારા કેવા પગલાં લેવા જોઈએ?
ત્યાં તો એવું કે છે કે 12 તારીખે કંઈક 4 પાકિસ્તાની ત્યાં પહેલાંય પકડાણા હતા, તો ત્યાં આર્મી વાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને.
બની હતી, કેવી રીતે તમે ત્યાં તમને ખબર પડી, તમે કેવી રીતે અહીંયા પહોંચ્યા, ન્યા બન્યું ત્યારે શું, ટૂંકમાં એ અમને આપો.
અમે 22 તારીખે સવારમાં આપણે કાશ્મીરથી પહેલગામ જવા નીકળ્યા, એટલે 2 વાગે ત્યાં પહોંચી ગયા. 2 વાગે પહોંચી ગયા એટલે બધાય ઘોડેસવાર, બધાય ઘોડા જેને ખચ્ચર કહેવામાં આવે એની માથે બધા માનો 12 જણા, અમારે 20માંથી 12 જણા ત્યાં ગયા. હવે 12 ગયા, એ બધા ગયા એટલે અમે 8 જણા છે ત્યાં બગીચામાં બેઠા હતા.
ઉંમરલાયક હતા એ. એટલે પછી બહાર જે ગયા હતા એમાંથી અમને 3 વાગે, 3:30 વાગે, 3:45ના અરસામાં ખ્યાલ આવ્યો કે અહીંયા આતંકવાદીએ હુમલો કર્યો છે. એટલે એ ખરેખર અમને બહુ દુઃખ લાગ્યું છે. અને આતંકવાદ ક્યારે નાબૂદ થશે એ તો હવે ભગવાન જાણે.
આમાં તમારા પરિવારના સગા સંબંધી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે, એ તમને ખબર પડી ત્યારે તમારી શું સ્થિતિ હતી?
હા,
તમે કોની મદદ લીધી?
અમે તો હિંમત હારી જ ગયા હતા, કારણ કે સમાચાર મળ્યા અમને કે ભાઈ ત્યાં આવી રીતે થયું છે. 12માંથી 9 જણા છે એ પહોંચી ગયા અને 3 જણા છે એ ઈજાગ્રસ્ત થયા હતા. વિનુભાઈ જે ડાભી છે એને કોણીએથી ગોળી નીકળી ગઈ અને જે આપણે અતીશ કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર થયા હતા. અને નજરે ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો, એને જોયું અને આતંકવાદી ગોળી મારી એ પણ એને નજરે નિહાળ્યું છે.
સરકાર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી?
હા,
સરકાર દ્વારા તમને અહીંયા શું મદદ મળી?
સરકાર દ્વારા તમને કેવી વ્યવસ્થા કરવામાં?
સરકાર દ્વારા અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારી બધી વ્યવસ્થા થઈ જશે. અમે શ્રીનગરની અંદર રાતના 8 વાગ્યા સુધી હતા અને પછી અમે હોટેલે ત્યાં હતી.
પણ વ્યવસ્થા થઈ હતી ને?
હા, થઈ ગઈ હતી ફર્સ્ટ ક્લાસ.
ભલે બીજા છે 4 5 જણા.
સરકાર પાસે શું અપેક્ષા છે?
બોલો,
કાકા, બીજી અપેક્ષા શું છે સરકાર પાસે આ સમગ્ર ઘટનામાં?
સરકાર આગળ એક જ અપેક્ષા છે કે આ આતંકવાદ નાબૂદ કરવો. નિર્દોષ માણસ બહુ મરે છે અને ત્યાં નાના નાના ભૂલકાઓ, બહેનો અને ભાઈઓ, પર્યટન સ્થળ છે એટલે બધા ત્યાં ગયા હતા અને ઓચિંતાના આતંકવાદી હુમલો કર્યો એટલે અઘટિત દુઃખ થયું છે.